ખેડાના ભાજપના સાંસદ દેવુસિંહ ચૌહાણે દત્તક લીધેલું વહેલાલ ગામ તો આપે જોયું. એક રેડીમેડ ગામ મળી ગયું તેમને, વિકાસ કરવાની ઝંઝટ નહીં. કદાચ એટલા માટે કે દેવુસિંહ ચૌહાણને ખરેખર વિકાસના કામ અહીં કરવામાં રસ નહીં હોય. જો સાંસદ આદર્શ ગ્રામ યોજનાનો ખરેખર આદર્શ રીતે અમલ કરવાની દાનત હોય તો ખરેખર પછાત કોઈ ગામ લઈ શકાયું હોત. આવું જ એક ગામ વહેલાલથી માત્ર એક કિલોમીટરના અંતરે આવેલું છે.
વિકસિત ગામ વહેલાલને તો આપે જોયું, પરંતુ આ વહેલાલ ગામથી માત્ર એક કિલોમીટર દૂર આવેલું છે ભરકુંડા ગામ. બારસોની વસ્તી, પરંતુ આ બારસોની વસ્તી બદતર હાલતમાં જીવી રહી છે. આ વાતનો પુરાવો જોવો હોય તો આ ગામમાં પ્રવેશ માટેનો આ રસ્તો જુઓ. આ દ્રશ્યો જ ગામની સ્થિતિનો પુરાવો આપી રહ્યા છે. ગામની શરૂઆત જ આ ઉકરડાથી થાય છે. ગામમાં કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધા નથી. ગામમાં સાક્ષરતાનો દર નીચો છે, કારણ કે ધોરણ આઠ પછી આ ગામમાં અભ્યાસ માટેની કોઈ સુવિધા નથી. આ ગામનું સંચાલન જેના હાથમાં છે તે મહિલા સરપંચ જ ખુદ નિરીક્ષર છે. ત્યારે આવો સાંભળીએ શું કહે છે આ ગામના મહિલા સરપંચ.
અમારે રોડની તકલીફ છે, માટી હે ઘર રોડ કરવાનો, આરસીસી રોડ જોઈએ, પાણીની ટોકી.
આરસીસી રોડ થાય.
એટલે તમારા ગામમાં આરસીસી રોડ નથી, પાણીની ટાંકી નથી, એટલે તકલીફ છે.
હા.
આ હતા ભરકુંડા ગામના મહિલા સરપંચ. એવા ભલા ભોળા સરપંચ જે બરાબર બોલી પણ શકતા નથી. ગામનો થાય તેવો વહીવટ આ મહિલા સરપંચના પતિદેવ સંભાળી રહ્યા છે. તેઓ પણ પાછા નિરક્ષર. તો વિચાર કરો, આ ગામનો વિકાસ થાય તો થાય કેવી રીતે?
હાલમાં તો જે આરસીસી રોડો થોડા બાકી છે તે થોડી મુશ્કેલી છે, તો આરસીસી રોડ થાય તો સારું રહે, એમ કે પ્રજાને એમ કે સારી રીતે જઈ શકે, આવી શકે, ચોમાસાની અંદર કાદવ કીચડ ન થાય. અને બીજી એક સમસ્યા કે અમારા ગામની અંદર પાણીની ટાંકી પચીસથી ત્રીસ વર્ષ પહેલાં બનાવી આપી હતી સરકારે, અને અત્યારે એકદમ જર્જરિત એટલે પડી જાય એવી હાલતમાં છે.
આ તો થઈ ભરકુંડા ગામની એક એવી ઉડતી વાત જે આ ગામની સમસ્યાનો તણખલા ભાર પણ ચિતાર આપે તેમ નથી. ભરકુંડાની આથીએ ભૂંડી સ્થિતિનો ચિતાર આ ગામની એક મુલાકાતે મળી જાય છે. કેમેરામેન વિજય પટેલ સાથે હિતેન્દ્ર બારોટ, જીએસટીવી, ભરકુંડા.
ભરકુંડા ગામ, જ્યાં સાક્ષરતાનો દર એકદમ નીચો છે, ગામમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. ત્યારે સવાલ એ થાય છે કે શું સાંસદ દેવુસિંહ સાહેબને આ ગામ નહીં દેખાયું હોય? આ ગામની સમસ્યા નહીં દેખાઈ હોય? ત્યારે શું છે ભરકુંડા ગામની વધુ સમસ્યાઓ, જોઈએ આ અહેવાલમાં.
જે ગામમાં પીવાનું ચોખ્ખું પાણી પણ ન મળતું હોય તે ગામમાં વળી બીજી ચોખ્ખાઈની શું અપેક્ષા રાખી શકાય? ગામમાં પીવાના પાણીની વ્યવસ્થા કેવી છે આપ જોઈ શકો છો. પીવાના પાણી માટે જે ટાંકી છે તેની કેવી હાલત છે તે આપ જોઈ શકો છો. ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી છે. ત્યારે આ ગામમાં મંદવાડો કાયમનો મહેમાન રહેવાનો તેમાં કોઈ નવાઈની વાત નથી. ગામમાં ખુલ્લી ગટરો ભરકુંડાની હાલતને વધારે ભૂંડી કરે છે, તો આખું ગામ જાણે ધૂળિયું જ ગામ છે. ત્યારે વહેલાલ ગામથી એક કિલોમીટર દૂર આવેલું આ ગામ શા માટે સાંસદ દેવુસિંહને નજરમાં ન આવ્યું? કારણ કે આ ગામ એક એવું ગામ છે જ્યાં દેવુસિંહને લેવાનું કશું જ ન આવે, જે આવે તે દેવાનું જ આવે. અને ગમે તેટલું કરે ગામની સુરત બદલતા આખી ટર્મ પૂરી થઈ જાય અને જશ તો દૂરની વાત છે, અબજશ મળે તેવું થાય. એટલે આ ગામ અત્યાર સુધી રહ્યું છે માત્ર મતોનું ગામ. ચૂંટણી ટાણે આવીને મતો માંગી લેવાના, બાકી ભરકુંડા ગામની ભૂંડી સ્થિતિ સુધારવામાં થોડી કોઈ રસ લેવાનું. કેમેરામેન વિજય પટેલ સાથે હિતેન્દ્ર બારોટ, જીએસટીવી, ભરકુંડા.
વહેલાલ અને ભરકુંડા બંને ગામની હાલત આપે જોઈ. વહેલાલ ગામ પહેલેથી વિકસિત છે, જે ગામને સાંસદે ખોળે લીધું છે, પરંતુ તેનાથી એક કિલોમીટર દૂર ભરકુંડા ગામને સાંસદે ખોળે લેવાની હિંમત કરી નથી. ત્યારે આવો જોઈએ વહેલાલ અને ભરકુંડા ગામ વચ્ચે રહેલો ઉડીને આંખે વળગે તેવો વિરોધાભાસ.
કહેવાય છે ને કે ભણેલા ભવ તારે, પરંતુ જે ગામમાં સાક્ષરતા જ ન હોય તે ગામનો શું વિકાસ થાય? આવું જ કંઈક છે વહેલાલ અને ભરકુંડાનું. વહેલાલનો સાક્ષરતા દર અઠ્યાસી પોઈન્ટ સુડતાલીસ ટકા છે, જ્યારે ભરકુંડામાં તેનો દસ ટકા પણ સાક્ષરતા દર નથી. વહેલાલ ગામે સાક્ષરતાનો દર ઊંચો હોવાનું કારણ છે કે વહેલાલ ગામે ઉચ્ચ અભ્યાસ માટે કોલેજો છે, ટેકનિકલ અભ્યાસ માટે કોલેજોની સુવિધા છે, ત્યારે ભરકુંડા ગામે ધોરણ આઠ પછી ભણવાની સુવિધા જ નથી. ત્યારે આમાં ક્યાંથી ભરકુંડામાં વધે સાક્ષરતાનો દર?
વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સપનું છે કે દેશના ઘરે ઘરે શૌચાલય હોય. ત્યારે વિચાર કરો કે જે ગામમાં પહેલેથી જ ઘરે ઘરે શૌચાલય હોય તેવા ગામને વળી દત્તક લેવાનો શું મતલબ? તો આપણા ખેડાના સાંસદ સાહેબ દેવુસિંહ ચૌહાણે વહેલાલ ગામને દત્તક લીધું, જ્યાં પહેલેથી જ શૌચાલય છે. જ્યારે ભરકુંડા ગામમાં એવી હાલત છે કે દસ ટકા લોકોના ઘરે પણ શૌચાલય નથી. વહેલાલ ગામે પીવાના પાણીની સુવિધા અને તેના માટેની ટાંકી એટલી વ્યવસ્થિત છે કે જરા પણ ગંદકી જોવા મળતી નથી. જ્યારે ભરકુંડા ગામે તદ્દન વિપરીત પરિસ્થિતિ છે. વહેલાલ ગામમાં એટલી ચોખ્ખાઈ જોવા મળે છે કે કચરો સહેજ પણ નથી, જ્યારે ભરકુંડા ગામ જ આખું કચરામાં હોય તેવું લાગે છે. સ્વાભાવિક રીતે જે ગામ ચોખ્ખું હોય ત્યાં મંદવાડ ઓછો જ રહેવાનો. આમ છતાં વહેલાલ ગામે પ્રાથમિક સારવારની સુવિધા ઉપલબ્ધ છે, ત્યાં સુધી કે કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે અને ઢોર માંદા પડે તો પશુ દવાખાનું પણ છે. જ્યારે ભરકુંડા ગામ જ્યાં પ્રાથમિક આરોગ્યની સુવિધાના નામે મીંડું છે. હવે બોલો, કયા ગામને વિકસિત કરવાની જરૂર છે? હવે બોલો, કયા ગામને ખરેખર દત્તક લેવાની જરૂર છે? સાંસદ સાહેબ, તમને શું લાગે છે, કયું ગામ દત્તક લેવું જોઈએ? જવાબ મેળવવા માટે જીએસટીવીએ ભાજપના સાંસદ દેવુસિંહ ચૌહાણનો સંપર્ક સાધ્યો હતો, પણ તેઓ આ મુદ્દે કશું બોલવા તૈયાર નહોતા. વિકસિત ગામને જ દત્તક લઈને જશ ખાટી જવાની આ માનસિકતા સામે સાંસદની નો કમેન્ટ છે, પણ પબ્લિક તો કોમેન્ટ કરેગી. નો ઉલ્લુ બનાવિંગ, નો ઉલ્લુ બનાવિંગ. કેમેરામેન વિજય પટેલ સાથે હિતેન્દ્ર બારોટ, જીએસટીવી, ભરકુંડા.
સાંસદ આદર્શ ગામ યોજના અને તેની પાછળનો ઉદ્દેશ સારો લાગે છે, પણ આ ઉદ્દેશ સર્યો હોય તેમ લાગતું નથી. આ રીતે વિકસિત ગામને દત્તક લઈને જશ ખાટી જવાની વાત તૈયાર ભાણે જમી લેવાની નેતાઓની વૃત્તિ દેખાડે છે. ગુજરાતના ભાજપના અન્ય ઘણા સાંસદોએ આવો જ શોર્ટકટ અપનાવ્યો છે. કયા કયા સાંસદોએ વિકાસના મામલે રેડીમેડ ગામ દત્તક લઈ લીધું છે તે અમે તમે આપને બતાવતા રહીશું. તમે જોતા રહેજો જીએસટીવીની વિશેષ રજૂઆત નો ઉલ્લુ બનાવિંગ.